આ રૂપાલાએ ભૂલ કરી છે કે આ સિંહાણુના મોઢામાં હારાતે હાથ નાખી દીધો છે. તું તારા સુધી પહોંચવા નથી દેતો. એક વાર આવ મારી સામે આવ. આવ, તને જો કાપીને કટકા ના કરી નાખું ને તો અસલ પદ્મિની બાબા. અમે આ જરાય નહીં ચલાવી લઈએ. અમે જેને હવે મોટામાં મોટું આંદોલન કરશું કે રૂપાલો આટલો બધો મહત્વનો છે. અમે કોઈની માંગ નહીં રાખીએ. અમે શું કોઈને અમારા રજવાડા પાછા આપો, રજવાડા અમારા પાછા આપો. જેને બેનું દીકરીઓની કોઈ માન નથી, મર્યાદા નથી. અમારે જે આપઘાત ઉપર ઉતરી પડવું છે. રૂપાલાને પકડો, મહીપાલસિંહને છોડો, રૂપાલાને પકડો. ન થવું જોઈએ. અમારી માન ઉપર આવીને તો ક્ષત્રાણી કા મરે અને કા મારે.
તો હેલો મિત્રો, રાજકોટમાં રૂપાલા સામે વિવાદ અટકવાનું નામ લઈ રહ્યો નથી. હવે ક્ષત્રિયાણીઓ મહિલાઓએ રૂપાલા સામે મોરચો માંડ્યો છે. આજે ક્ષત્રિય અસ્મિતાનું આંદોલનનું કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ક્ષત્રિય મહિલાઓનો રોષ એટલો બધો વધી ગયો છે કે રૂપાલાને મીડિયા દ્વારા એમ ધમકી આપી કે તું અમારી માન મર્યાદા ઉપર બોલ્યો છે અને હવે તું અમારી સામે આવ્યો તો હું તારા કટકા કરી નાખીશ. અમારો વીડિયો પસંદ આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.